ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બાપુના બાબલા ચોકમાં પહેલગામમાં થયેલા જેહાદી આંતિઓના હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ હિન્દુઓના આત્માને શાંતિ મળે તે માટે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાંતિપાઠ મહામૃત્યુંજય જાપ સાથે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજ્યો હતો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત સમાજ અને બ્રહ્મ સમાજ દ્વારા પહલગામમાં થયેલ આતંકવાદી હુમલાના મૃતકોને અપાઈ શ્રદ્ધાંજલિ પરશુરામ જયંતિના પૂર્વ સંધ્યાએ પહેલગામ આતંકવાદી હુમલાના મૃતાત્માઓની આત્માની સદગતિ અર્થે વૈદિક મંત્રોચ્ચાર તથા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી દ્વારા ઉપલેટાના બ્રહ્મ સમાજના આગેવાનીમાં ભૂદેવોની ટીમ દ્વારા કાર્યક્રમની શરૂઆતમાં વૈદિક મંત્રોના પાવન ઉચ્ચારણો દ્વારા મૃતાત્માઓની સદગતિ માટે પ્રાર્થના કરવામાં આવેલ હતી

આ વર્ષે પણ પરશુરામ જન્મોત્સવ અમે ઉજવીએ છીએ પણ આ વર્ષે કાશ્મીરની અંદર અંદર જે દિવંગતો એવો નિર્ણય કરેલ કે અમારી શોભાયાત્રા સમૂહ ભોજન તથા તમામ અમારા કાર્યક્રમો રદ કરી અને આ દિવંગતોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ આજ રોજ અમે રાખેલ બાપુના બાવલા ચોક ની અંદર ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને આજલિ રોજ બહોળી સ્વયંભૂ બાવલા ચોક ની અંદર ઉપલેટા શહેર તથા ગ્રામ્ય વિસ્તાર માંથી સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે લોકો આવેલ ખરેખર બધી મોટી સંખ્યા ની અંદર લોકો હાજર રહેલ અને અમારા તમામ કાર્યક્રમો રદ કરેલ અને તેની જગ્યાએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખેલ તો દરેક ગ્રામ્યજનો તથા ગ્રામ્ય વિસ્તારનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અસ્તુ ભારત માતા જય ઓમ શાંતિ